હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો હું આવી ગઈ છું દરિયામાં. મસબોય આવી ગયેલો છે. આજ તો બહુ આઘો રાખેલો છે, પણ ઓરો નથી આવેલો. તો તગારા લઈને શાક લેવા હાલવા મળ્યા છે ને હું મને ખબર નહોતી મસબો આવી જાય, નકર તો હું વહેલા હેર જાત. પણ હવે આપણે નાઠેર જવાનું થતું નથી, આપણે થોડા કાંઈ ઊભા રહેવું ને તગારા લઈને વયા ગયેલા છે શાક લેવા. તો હમણાં મચ્છી આવશે તો તમને બધા મચ્છી જોવા મળશે. પહેલાં તો મેળો કેટલો ભરાણો ને એ જોઈ લો બધાય. સામે જો રત્નેશ્વરમાં આજ મેળો ભરાવાનો છે, ભાદરવીનો મેળો. તો જો બધી તૈયારી થાય છે. હજી તો મેળો કાંઈ ભરાણો નથી, કેમ કે હજી તો હાવ વહેલા હેર છે, એટલે 9 વાગ્યા છે, હજી તો મેળો ને ભરાણો બહુ. ને અમે જઈએ છીએ ધીમે ધીમે દરિયામાં. મસ્ત બધો સામે આવી ગયેલો છે. પહેલાં આપણો મસ્ત અહીંયા આવતો, એટલે હજી ના હજી પાણી પગ્યું નથી ને એ લોકોને બધાને મેળામાં જવાનું છે ને, એટલે વહેલા હેર વહી આવ્યા. એટલે વહેલા હેર બધું કામ પતાવવાનું છે, મચ્છીને એવું ધોવાનું. તે વહેલા બેક વહી આવ્યા ને મસ્ત બહુ આઘો રાખેલો છે, તો ના આપણે જવાનું છે શાક લેવા, પણ આપણે ના ઠેઠ જવા નથી. હમણાં મચ્છી લઈને અહીંયા આવી છીએ, એ તમને બતાવી દેવું. હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. ના જવાય તો હળુ હળુ જાવ અહીં હતી, પણ ધનજીન કૃષ્ણ બધા હારે આવે ને એટલે આપણે ના જવું નહીં, તોય છતાંય જાવા લઉં. ધનજી જાય છે, હાલો ધીમા ધીમા જઈ અને થોડે ઘણે પગી જાય ને ઘણું કાખું છે હજી તો. અને ધનજીના પપ્પા ગયેલા છે કોટડા, નંદુ માસીને નંદીને લેવા ગયેલા છે, એટલે કે નંદીને લેવા ગયેલા છે, મેળામાં જવાનું છે ને એટલે તો એ કોટડા ગયેલા છે. ને હું અહીંયા વીડિયો ઉતારું છું. તમારે બધાને નંદુ હમણાં આવી છે તો આ વિડીયોમાં તમને બતાવીશું. વિડીયો બન્યા રહેજો. એ હમણાં આવી જ જાય થોડી વારમાં. હે
આપણે કી મેળે જવાનું?
કાંઈ ખબર નથી કયા મેળે જવાનું છે. એ મેળે જાવું ને તો તમને વીડિયો આવશે મેળાનો પણ. શાક જો ઉતારવા મીડ્યા છે બધા. તો આપણે તો અહીંયા તો કઈ હરખું શાક બતાવ્યું નહીં કે ઘરે જાય પછી જ બતાવી જાય કે હરખું. તો થોડો ઘણો આપણે અહીંયા દેખાડી દેવું. તો વિડીયોમાં બન્યા રહેજો બધા. એ માના બધા મેળામાં આવવા વાળા હોય. આપણે ઠેઠુંથી જવાનું ને એટલે હું રહ્યા છે ને તગારું જોઈએ, કાંઈ આપણને હમું મળશે તો આપણે એ તગારું લગભગ લઈને વ્યા જઈશું એવું લાગે છે. એ તગારું આપણે લઈને વી જવું ની પાછા અહીંથી નામ ચાહે કે પછી બે તગારા હશે તો એક તગારું લઈને ઓલા બીજા બેન છે એ વી આવશે લઈને. તો આપણે ઘરે જઈને શાક બતાવીશું તમને. વિડીયોમાં બન્યા રહેજો. શાક કયું આવેલું છે, નવીનમાં કંઈ આવેલું છે કે નહીં, કેટલું આવેલું છે એ કંઈ ખબર નથી આપણને હજી. આપણું ઝાડ જો અહીંયા બાંધેલું છે, હજી કંઈ શાક આવ્યું નથી એમાં. જાડું ઝાડ બાંધ્યું હું આપણે. અને આજમાં તો ઘરાગે કેટલા બધા આવી ગયેલા છે, ઠેઠ મસ્ત બે શાક લેવા પોગી ગયેલા છે ઘરાગે હતી. એટલે આપણે તગારું લઈ લીધું છે ને હાલવા મળ્યા છે અડધેલ તગારું લઈને ભેગા. કાતનજી આપણે ઠેઠ સુધી ન જવાનું, અડધેલ તગારું લઈને જાય જાય. અને ઘણો બધો આવ્યો છે તો ધીમે ધીમે હાલતા થઈ જાય. અને વજન બહુ ઘણો બધો છે, આમાં ગુમલા એકલા ભેરા હોય એવું લાગે છે. ગુમલા હોય ને એમાં વજન ઘણો બધો હોય. તો જો કેટલો મોટો જબર તગારું છે, 18 તગારું. અને સપ્પલે આપણને બીજા પહેરા જેલા હે, દરિયામાં પહેરવાના સપ્લાય ને પહેરવાના. મને ખબર નહોતી કે ઠેઠ સુધી આવવાનું થાય એમ.
તો ધીમે ધીમે હાલવા મળીએ આપણે ઘેરે જઈને તમને માછલા બતાવીએ. એમાં હું માછલા છે એ મને હજી ખબર નથી.
મારી મમ્મી લાવી આવે.
ધનજીભાઈ વિડીયો ઉતારે છે મારે ને હું તગારો લઈને માઇન્ડ માઇન્ડ પોગી આયા. સપલા બીજા પહેરા ગયેલા હતા કે તે સહેરતા હા બહુ જ કા?
હા.
ધનજીભાઈ આગળ આગળ મારો વિડીયો ઉતારતો જાય છે કે મારે આજ ઉતારો તાર વિડીયો, તો ઉતાર મેં કીધું આમ હરખો મોબાઈલ રાખ. તો આપણે તગારું લઈને આગળ ઘરે પોગી જાવ ને બધા તગારા બધું શાક ઘરે પોગી જાય પછી આપણે તમને બતાવીશું. તો કરજો વિડીયો બેન. હવે તો ઘરે પોગી જશે ને અહીંયા તગાર પણ ઉતારી લીધું છે, બીજું તગારું આવી ગયું છે. અને આમાં શું ગુમલા હતા કેવા મસ્ત મજાના મોટા મોટા ગુમલા છે બધા. જો આવા કઈક ગુમલા છે આજમાં તો.
ઈ ફરી આખી મેકવાની કેતો હતો.
કેવો ગુમલો છે જો, મોટા મોટા ગુમલા આવેલા છે બધા આવા મસ્તી.
મેં
ઓલામાં પાલવા ને એવું બધું છે, હમણાં બધું ઠલાવ્યું છે એટલે દેખાડશે તમને. હજી એક બીજું તગારું આવી ગયું, મોટા પાલવા છે બધા. આમાં શેળવા છે, જો શેળવા આવી ગયેલા છે લાટ બધા આજમાં તો. કા છે શેળવા આવી ગયા શેળવા.
2 કિલો કિલો શેરવા દો.
પૈસા તો અમારે પાસે
આ કિલાન થઈ જાય કે નહીં?
હા, બધી જાય હોય.
બધી જાય તો લોસા થાય, વધવાનો જ હોય. લે મેં કયો તોલો.
આ માથે મેં કે જરા આમ જ.
કેટલો બધું 100 ગ્રામ વહી ગયો.
કિલો કેટલા ગુમલા? કિલો ગુમલા કરી દો તમને.
કોને હાટું?
અમારે પૈસા હમણાં આપી.
ઘરાકી બહુ છે શેળવાની.
હા, એમ નાના બટી કરો કિલો.
શેળવા બધા ચોખાઈ ચોખાઈને મુકાઈ દીધેલા હે.
ઓર્ડર આવી ગયેલા હે.
ઓર્ડર આવી ગયેલા છે બધા શેળવાના છે. કિલો ને 1.5 કિલો ને 2 કિલો બધા ચોખાઈ ચોખાઈને મુકાય છે. બધા પેલા ફોન કરીને ઓર્ડર છે. જો મસ્ત મજાનું સુરમય કાંટા વિનાની આવે
હવે એને ભેગું શું નાખ્યું આ વચ્ચે ઈ
ઈ મેં કોઈ વધે એને હાલે પછી કે હે કિલો ની માથે થાય બી.
છે આ.
1.5 કિલો થાય.
લાવ તો સુરમય.
1.5 કિલો ગોતો.
આ સુરમાં જ કોકને દેવાની છે એમ કે.
એ ભલે વીડિયો બનાવે. 400 ગ્રામ છે.
આને સુરમય કહેવામાં આવે છે આ 400 કિલો.
1 કિલો 400 ગ્રામ.
આ ઓગળો ભાઈ કઈ ગયો.
કાંટા વિના ના આવે, મસ્ત સુરમય આવે આ.
2 કિલો.
પેલા પાલવા છે મોટા મોટા બધા
હા, બહુ સારું.
ઈ મોટો નખો 20 ભાઈ.
કિલા કિલાના ને એવા.
શેળો એક પીડ્યો કે હવે બા ઘટ્યા શેળવા?
કાંઈ એકેય નહીં.
હાલો, એ કિલો 20 ભાઈ મૂકી દો.
કિલાનો પાલવો જોઈ છે, ભરેલો પાલવો કહેવામાં આવે કિલાનો.
2 કિલો ગાળા વાળા.
હા, તું શું ખાય? ચોકલેટ?
તો મિત્રો, તો આ ઓલું આવ્યું છે.
શું કહો તમે?
મિત્રો, તો શાક આવ્યું.
100 કિલો ત્રણ આવી જાય તો નકર 200 ચાર આવે તો.
કિલો
આ ખાલી દેખાય બોલશે તાણી તાણી.
હા, તો જો હું લે કિલો ત્રણ આવે મૂકી દો ભાઈ તમારે.
નાના મોટા.
તો બા 1.5
પાપલેટ છે. અલ સિંગી અલ આ નેન્સી બેન છે. આ અમારા અરજીભાઈ એટલે.
મિત્રો, ફાઇનલી આપણે આવી જઈએ હવે. હવે તે દરિયે ઉતારેલ છે વિડીયો કે
થોડોક ઉતારો આ છે લેવા જઈએ અહીંથી ઉતાર્યો તો હવે હું આવી જાઉં, મારા હાથમાં નહીં લાગી હવે હું ઉતારું.
એવું છે? હવે મારા હાળીને લેવા જલા તો લઈને આવી જાવ. હા,
આવડા ગુસ્સા ઓલા પાલવા ખડે
તો મઘરું છે, આ ગુમલા છે, પાલવા.
આમ તો ગુમલા કેવો મસ્ત છે, આમ જોવો તો બહુ મસ્ત
ગુમલા આજ બહુ મોટા આવી જાય કા, બહુ મસ્ત મોટા છે. તો ગુમલાને શાક ખાવું ને કેમ?
સુરમાં એ તો ઈ જાય હું તો
ઈટા મોટા હે તે.
લે
બાપરે, 1.5 કિલો એક દેવાનું છે.
હાવે હાવ તાજે તાજા ને.
આ મારા હે હો.
હે, તારા કેમ
મારા હે તે. મારા હે.
હા, તો એ 1.5 કિલો દેવાનું છે ને, એને જોખીને પછી
લે.
હું લે.
તો મિત્રો આ છે ને આ ટોલો છે, બોલો આ માછલાનો ટોલો છે ને ટોલાને આમ જોવો કે કેવી રીતનો ટોલો, જોરદારમાં જોરદાર, કઈ ઘટે નહીં એવો તો ટોલો આવી ગયો બોલો. તો પાપલેટ છે ને થોડીક એ સાવડામાં ભરે છે અને મેક દે એટલી જ બધી
એટલી બધી આ.
અહીંયા પડી
એ બધી ખાઈ ગઈ ને.
એટલી બધી પ્રિયા ખૂબ બધી.
હા, તો આમ તો ઓલા ભરેલા પાયલવા છે ને એમાં થોડીક છે હો ભાઈ, તું એમ માનતે ને.
કુલરમાં મુકાઈ ગઈ બધી.
અને આ પાયલવા છે ને આમાં જો ખડકી દીધા છે અને અમારે જવું છે મેળામાં, જલ્દી જલ્દી ઉતરે છે અને બરોબર છે, ફટાફટ કામ બધું ઉકલે છે ને.
એટલે ફટાફટ એનું કામ ઉકલી જાવ, ગુમલા પડ્યા હવે.
આ છે ટોલો, મગરું છે, માજળી મસ્તીની ત્રણ માદળી, ચાર પાંચ માદળી આવી જાય, બે પલટ ત્યાં પડે.
મકરા દેખાડે મકરા.
અને મગરા તો અહીં મગરા ઘણા બધા આવી ગયેલા છે. અને કહેવાય મગરા, અમે મગરા કઈ બાકી હાંડાઈ કહેવાય, હાંડા કહેવાય, મગરા કહેવાય. આજમાં ગુમલા થોડાક આવ્યા, નાના ગુમલા થોડાક છે ને, મોટા મોટા ગુમલા ત્યાં સોરે હાંટી જાય.
હા,
મોટા ગુમલા થઈ જાય
ખાવાની
સરળ આઈ થોડા દેખાડે.
સોરેલા, સોરેલા મતલબમાં નો દેખાડો ને કામ દેખાડો ન હોય ને.
વીડિયો બનાવે.
વાહ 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 વાહ, તો એવું છે ભાઈ.
આપણે હેનું પાપલેટ હતી આમાં નાખી દે ને.
તો ચાલો હવે પછી તમને મળશું. એટલે લગન રાખશું યાર. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું કોટડા ગયેલો તો મારા હાળીને લેવા, તો મારા હાળીને લઈને આવી જશું. અમે જવાના છે મેળામાં, તો એ વિડીયો આવશે એ જોઈ લો. ધબધબટી બહુ બહાટી.